હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિ રહમાનિ રહીમ. તો આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં આપણે સ્પેશિયલ coconut mango burfi. તો તેના માટે આપણે જોઈશે લીલા નારિયેલ. તો લીલા નારિયેલને આપણે ફોડીને આ રીતના એની જે છાલ આવે છે તે આપણે આ રીતના એને ચોખ્ખી કરી લેવાની ને પછી આપણે એના આ ટાઈપના નાના નાના પીસીસ પાડી લેવાના. તો અહીંયા ફ્રેન્ડ્સ, તમે સૂકા કોપરાનું છીણ પણ લઈ શકો છો, પણ આ રીતના ફ્રેશ નારિયેલથી બનાવશો તો બરફીનો ટેસ્ટ ખૂબ જ સારો લાગશે ને એમાં મેંગો પણ આવશે તો એનો સ્વાદ ડબલ થઈ જશે ને ખાવામાં એકદમ સોફ્ટ અને બહુ જ ટેસ્ટી પણ લાગશે. તો હવે આપણે આ રીતના એના નાના નાના પીસીસ કરી લઈએ. આ ટાઈપના આપણે નાના નાના પીસીસ કરી લેવાના, જેથી કરીને આપણે આસાનીથી કોપરાનું છીણ પડી જાય. તો આ રીતના આપણા પીસીસ પડી ગયા છે. તો હવે આપણે આ મિક્સર જારમાં આ ટુકડાને એડ કરીશું ને એનું ઢાંકણું ઢાંકી આપણે એને મિક્સરમાં પીસી લઈશું. જોઈ શકો છો તમે અહીંયા કે આપણા કોપરાનું છીણ આ રીતના એકદમ સરસ ફાઇન પેસ્ટ એની થઈ ગઈ છે. તો હવે આપણે એને એક વાસણમાં કાઢી લઈશું. તો છીણ આપણું આ રીતના રેડી થઈ ગયું છે. તો હવે આપણે એક મેંગો લઈશું. તો અહીંયા આપણે એક મેંગો લઈશું. તો મેંગોને આપણે સારી રીતના ધોઈ એના છાલ ઉતારી આપણે આ રીતના એના પીસીસ કરી લઈશું. તો આ પીસીસને હવે એ જ મિક્સરમાં આપણે એડ કરીશું ને એની પ્યુરી બનાવીશું. તો હવે એમાં આપણે એડ કરીશું છથી સાત નંગ ઇલાયચીના દાણા, જેથી એનો ટેસ્ટ અને ફ્લેવર બંને સરસ આવે. ને એમાં આપણે થોડુંક દૂધ એડ કરીશું. તો અહીંયા મેં બેથી ત્રણ મોટી ચમચી જેટલું દૂધ યુઝ કરેલું છે. અહીંયા પાણીનો બિલકુલ પણ ઉપયોગ નથી કરવાનો. તો આ ફ્રેન્ડ્સ, આપણે કેરી વજનમાં બસોથી ત્રણસો ગ્રામ જેટલી હશે. તો હવે આપણે એને પીસી લઈશું. તો અહીંયા આપણે મેંગોની પ્યુરી પણ તૈયાર થઈ ગઈ છે. આ રીતના જાડી પ્યુરી લેવાની આપણે. તો એને પણ આપણે એ જ વાટકીમાં કાઢી લઈશું.
તો અહીં તમે જોઈ શકો છો કે આપણું કોપરાનું છીણ બે વાટકી છે અને એક વાટકી જેટલું આપણે મેંગોની પ્યુરી છે. તો આ જ માટે તો આ જ માપ આપણે કમ્પ્લીટ છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. તો અહીંયા ફ્રેન્ડ્સ, તમારે વધારે બનાવવું હોય તો બેથી ત્રણ નારિયેળને આ રીતના કટકા કરીને છીણી લેવાની ને કેરી આપણે એકની જગ્યાએ બે લઈ લેવાની. તો અહીંયા આપણે હવે આગળની પ્રોસેસ કરી લઈશું. તો હવે અહીંયા આપણે ગેસ ઓન કરી આ રીતના એક નોનસ્ટિક પેનમાં આપણે પ્યોરી એડ કરી દઈશું મેંગોની. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખીશું ને આ રીતના આપણે મેંગોની પ્યુરી એડ કરી એમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરીશું ને હવે આપણે એને સારી રીતના મિક્સ કરી હલાવતા રહીશું. જ્યાં સુધી એનું લોચા પડતું ખીરું ના થાય ત્યાં સુધી એને આ રીતના આપણે હલાવતા જ રહીશું. તો અહીંયા આપણે છથી સાત મિનિટ જેવું એને આ રીતના હલાવતા રહેવાનું. તો અહીંયા ફ્રેન્ડ્સ, કોઈ મિલ્ક પાવડર નહીં, કોઈ કંડમ મિલ્ક નહીં, કોઈ માવો નહીં, આપણે આ જ રીતના એકદમ સરળ રીતથી કોકોનટ મેંગો મિલ્ક બરફી બનાવીશું. એમાં આપણે કોઈ ફૂડ કલર પણ એડ નહીં કરીએ. તો જોઈ શકો છો તમે એનું થિકનેસ કેટલું ઘટ થઈ ગયું છે અને છથી સાત મિનિટ જેવું થઈ ગયું છે અને આ રીતના બબલ્સ આવવા માંડ્યા છે. તો હવે આપણે એમાં કોકોનટ એડ કરીશું, જે કોપરાનું છીણ, એમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરીશું ને બધું આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. તો આ રીતના બધું મિક્સ આપણે કરી લઈશું એને આપણે આ રીતના હલાવતા રહીશું. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણે ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું કોકોનટનું મિલ્ક આ રીતના ઘટ થઈ ગયું છે. તો આ રીતના ઘટ થિકનેસ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, અને અહીંયા પેન પણ આપણું તેલ છોડવા લાગ્યું છે ને એકદમ ઇઝી આસાનીથી આ રીતના સરસ લોચા પર તો આપણું કોકોનટનું મિલ્ક તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને ડીશમાં એક પાથરી દઈશું. હવે આપણે આ રીતના એક ડીશ લઈશું ને આપણે તેલવાળો હાથ કરી દઈશું. તેલવાળો હાથ કરી ને આ રીતના આપણે ડીશને ગ્રીસ કરી લઈશું. આ રીતના કિનારી બિનારી બધું સરસ આપણે ગ્રીસ કરી દેવાનું. ને હવે એને આ રીતના
તો અહીંયા ફ્રેન્ડ્સ, મોબાઈલ મારો ફૂલ થઈ જતાં બે મિનિટની ક્લિપ મારથી છૂટી ગઈ છે. તો બેટરને આપણે કોઈ પણ ડીશમાં તેલવાળું ગ્રીસ કરીને આ રીતના બેટરને આપણે બિછાઈ દઈશું અને ઉપરથી જે ડ્રાયફ્રૂટ તમને મનગમતા હોય તે આપણે છાંટી દઈશું ને એને આપણે એકથી બે કલાક માટે ફ્રીઝમાં મૂકી દઈશું ને પછી આપણે આ રીતના સેટ થઈ જાય ત્યારબાદ આપણે એના પીસીસ કરી લઈશું. તો આ રીતના આપણે એના પીસીસ કરી લેવાના. તો ફ્રીજમાં સેટ થયા પછી આસાનીથી આપણા પીસીસ પડી જશે. તો આ રીતના આડા અને ઊભા કટ પાડી લઈશું. તો અહીંયા હું તમને એક પીસીસ પણ બતાવી દઉં. તો કેટલા સરસ આપણા આ રીતના પીસીસ પડી ગયા છે ને એકદમ સોફ્ટ અને મુલાયમ આપણો કોકોનટ મેંગો બરફી આપણી આ રીતના રેડી થઈ ગઈ છે. તો અહીંયા ફ્રેન્ડ્સ, તમને આ મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને તમને મારી નવી નવી રેસીપી સૌથી પહેલાં જોવા મળે. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.